વરસાદ બહુ વરે છે, પણ અમારે પાણી ઉપર ભરાય છે ને.
એવી તો બેન છે સારું થયું કાંઈ ફાડ નથી તેલા.
પાથર તો ખરા. આ પાથર નાખવું ને પાડી દે, પડ્યા રખેરા જ રાખે. આ લે ભાંગી ગયું બધું હવે, સમજો? અડી રેલું, અડી જ રેલું, સમજો? આ મયક રખડતી આમાં, સમજો? ફેમિલી કેમ છે બધા મજામાં ને? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. આજ વ્લોગ આપણી વાડીથી ચાલુ થાય છે મિત્રો. કેમ કે ફટાકો મારે લેટ થઈ ગયું, પપ્પા કે પાછો તારા ઘોડો હાંકવાનો છે, એટલે હું કહું ઘરે વાડી જઈને ફટાફટ ચાલુ કરીશ. મમ્મી આમ નીંદે છે ને ભાઈ આ ઠાંડો લેવો ગામમાં, ભાઈ આમાં લઈ જાય નતા કાલ હાંકતા, એ લેવો નથી, આ દોઈને લેવો બાંધે છે. પછી ઘોડો પણ તૈયાર જ છે મિત્રો, પપ્પા તૈયાર કરીને ગયા છે. ચાલો ફટાફટ મારે હાંકવાનું છે. 10, 12, 15 સા છે એટલા એટલા પૂરા કરી નાખવાનું. વાતાવરણ મસ્ત છે. ચાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. જો આવું વાતાવરણ મને બહુ ગમે. મમ્મી આમ નીંદે છે તો ઓલાને જમણી સાઈડ બાદ છે અને ડાબી બાજુ. મિત્રો હાલો આપણા બળદિયા તૈયાર કર્યા છે. તો હખણા થતા એના કરે છે ને માખ્યું કનાર રાખે. તો હાલો ફટાફટ પૂગી જઈએ આમ મમ્મી બાજુ. આપણે છે ને કપામાં હાંકવાનું છે, ઓળખની જેમ પાછા. હાલો મિત્રો, હાલો આપણે છે ને કપામાં બધું હાંકી નાખ્યું છે. તો મસ્ત આપણે બધું મસ્ત. અત્યારે વરસાદના સાટા આવ્યો, હું માંડવીનો પહેલો સા પી ગયો ને તો વરસાદ આવવા માંડ્યો છે, એટલે હાંકવું તો પડશે જ. હાલી ગઈ હાલે તો ઝરમર ઝરમર છે ત્યાં સુધી હાંકી નાખીએ. જો માંડવીનું ચાલી ગયું તો હાકે તો હાકું, મને માંડવી ઓછું ભાવે તો હાંકી નાખું છું મિત્રો. હાલો હાંકી નાખીએ, વરસાદ આવે કે ન આવે, વરસાદ આવી જાય એમ આવે, શું આવે, હાલો તો આવે છે. હવે મસ્ત તો કપામાં દેખાવા મળ્યો છે ને મિત્રો. આટલું મેં હાંક્યું બધું, મજા આવી ગઈ હાંકવાની. તો મિત્રો વરસાદ તો વયો ગયો, બળદને બધું છોડી નાખ્યું. કહું મેં
ઘડીક ભરવા દેવા તો કાંઈક થાત ભાઈ.
ઘડીક ઊભું રહેવા દીધું સારું હતું. મોબાઈલ મેં કવરમાં નાખી દીધો, વોટરપ્રૂફ કવર મારે. વાદળા જો આમ છે ખરા, આવે તો થાય.
આમ વરાળી માથે છે વરાળ.
આ વરાળી બાજુ એ સાઈડ છે તો મિત્રો. અમે બળદિયા છોડી નાખ્યા. હું આ માંડવીને એક ઉથળ વેરો તો પૂરું થઈ ગયું, એવું થયું. જો આવે તો આવે, સાટા ખરા છે, આવે તો આવે.
ટાટા ખરવા મળ્યા પાછા. આ વાદળો વરા મેલે જા ઉપર છે વાદળો.
ઉપર વાદળું છે, વરા મૂકે તો કામ થઈ જાય. ચાલો ઘરે આવ્યા ને તો આમ જો વરસાદ દેવા મળ્યો. હવે જોતા ના આવે મમ્મીએ તો કુંડીમાં નાહી નાખ્યું
વરસાદની વાત જોતા હતા. શું હવે તો કેટલો કરી
તો. અને સારો આવી ગયો મિત્રો. હવે મારે પણ નાવું છે વરસાદનું, મજા આવશે. હાલો નાવો વરસાદમાં,
ખાવું કે નાવું તારે?
નાહી નાખું ફટાફટ.
પેલો નથી બહુ, પેલો નથી બહુ ખાસ, પેલો થોડો થોડો પેલો છું, પાછળ નથી પેલો કાંઈ.
આ તો પેરા થોડો
નાવું કે નથી નાવું વિચાર આવે મને, મજા આવે વરસાદની નાવાની. કેટલા દિવસ વાઈટ તો જોતો વરસાદ નાવાની, જોઈએ હાલો હવે સારો મસ્ત આપણે કપડાં ચેન્જ કરી નાખ્યા, કેમ કે વરસાદ જાય ને આવે ને એવું છે, વાદળ હાલ્યા જાય છે. જોવાનું કામ ઘડીકમાં જાય ઘડીકમાં આવે ને એવું થાય છે.
ઘડીકમાં આવે ને ઘડીકમાં જાય, હવે સરખો વરસતો નથી.
તો નાવું હું કહું તો બહાર ગયો તો
નદી આવી હોત ને તો સારું. નદી તો આવી ગઈ.
નદી ક્યારે આવે શું ખબર. નદી એમાં તો જલ્દી જલ્દી વાત સારો પડશે ને તમને દેખાય નદી કેટલી અમારે મોટી નીકળે, એ તમે વાઈટ જોજો.
વાટ જોઈ.
હાલો આજ છે આપણે મગનું શાક રોટલી મસ્ત બપોરા કરી રહી. Varsad જોતા જોતા કામ અમે
હાલો બપોરા કરો, હાલો બપોરા કરી લે. વરસાદના વી આવ્યા, શું કરે,
ઘરે બે એવા ઠાકા પાકા.
થાક્યા પાક્યા.
હું મને કળે પગ સનડો સનડો શું બળદિયા હાકે નાખે
હા, પણ હાલવું તો ખરું ને.
હાલ તો ખરું ને, એટલે ભી દેવાનો ખડ હોય ને બધું ભી દેવાનું હોય, બધું જોવાનું. તો મિત્રો હવે વરસાદ જોવો તમે, ઘરે ગયો તો નાઈ નાખે તો અત્યારે આવ્યો જો પતરામાંથી અવાજ આવે.
હા, બહુ
અમે તો ખાવાનું સારું જ છે,
બહુ આવ્યા. અમે જે બપોરા કરી છીએ.
બપોરા કરીએ છીએ તો વરસાદ ધબધબાટે સારો આવ્યો જો, સમજો નેવામાં પાણી ચાલુ થઈ ગયા. ઓહો
હા ભાઈ, મેં હાલે દીધું.
હે
હવે ખેતર પાણી રાખે.
હા હા આવો જોતો તો આમ નદી નીકળે તો બતાડો નદી નદી જો વરસાદ બહુ વરે છે, પણ અમારે પાણી ઉપર ભરાય છે ને.
હા, એ તો બેન છે સારું થયું કે પાડ નથી તેલા
પાથે તો ખરા.
આ પાથર નાખવું ને આ બધું ત્યાંથી બહુ ખરે છે આ.
અમેરિકા વાળા આ હા, એટલે તો
હા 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 મિત્રો તો
નહીં ગાગડા પાડે એમ તો ઓલા નો બેન
આજે આગલા લઈ લે, ખાટલો ધરી લે.
ઊભા છે તો પાડી દે.
શું કરે છે બધા મજા
પડ્યા રાખે જ રાખે.
બહુ મોટા કપડા.
લા રા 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 બધે પડી ગયું મિત્રો અમારે.
હા,
જો આમ જો હા હા હું સલાખો પાથરું ઉભા રહ્યો.
લાગી જ લે હારું.
ના ના,
હા, ઓલા પપડા પાડે હેરા બેન,
આ કોકને માથે પડે ને.
આ ઉપરથી પડે હેરા જો ને, હાવ ગબા કરી નાખ્યું બધું.
હવે તો પડી જાય એમ છે મકાન, મને એમ લાગે.
હા, એટલે તો હાવ ગબા પડતા જાય હેરા.
આ મકાનની કહાની આખી વ્લોગ બનાવી મેં સ્પેશિયલ આ મકાનનો તમને કઈ. આ લે ભાંગી ગયું બધું હવે, સમજો.
ભાંગી નાખ્યો છે.
અડી રહેલું અડી જ રહેલું, સમજો.
છોકરા રખડતા હોય ડોહા.
આ મયક રખડતી આમાં,
આમ જો તો.
સમજો. ધીમે ધીમે હો.
દોરી તે મળી હતી અમુક કરવાની. હા
આ આખર આટલું લગ્નમાં હેંધું હેંધું
હા,
ક્યાંથી ગયા બતાવી?
બહુ પડી ગયું.
બધું પડી ગયું.
હા, મારે માલે નથી કર્યો હારો.
એ તો વાત છે. એ ટીવી ફ્રીજ માથે બસ એટલું જ છે ના, એ હલતું નતું એમ તો.
એ હતું નહીં, કોક પડે માથે છોકરો.
હા એ છે વાત, હડી ગયો મકાને.
અરે હા, ઓમાં ખોટા.
બસ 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 મિત્રો, આમાં ફટાફટ છે ને પાડી દઈએ અમે. જો ઢગલો કર્યો, હવે કઈ ઉપાધિ નહીં આવે ખરેખર. ન ખરે આમ બધું મમ્મી તો સાફ કરી નાખ્યું મસ્ત. અને કહેવાનું એ છે કે અહીં મારા તો મોટા પપ્પાએ ઘડિયાળનો કાચ તોડ નાખ્યો. અત્યારે મેં અહીં સાફ કર્યો હમણાં આ હુપડીથી કાચ. જે જેટલા વર્ષ મને નથી જેટલા વર્ષની ઘડિયાળ છે અમારી, ખબર છે તમને?
કેટલા વર્ષની હતી?
તો એની ભેગું આમ લત લાગી ગઈ હોય તો આમ ઘડિયાળ જોવા જોઈએ અમારે કેટલા વર્ષની છે. તો મિત્રો કે વરસાદ રહે નહીં, મને લાગે આગાહી ફૂલ થઈ ગઈ છે. અને અમારે જવાનો હતો બાબરા જવાનો પ્લાન હતો, શેના માટે જવાનો સ્પેશિયલ ખરીદવા માટે જવાનું હતું. શું ખરીદવા જવા માટે સ્પેશિયલ કાંઈક સરપ્રાઈઝ હતું, સરપ્રાઈઝ આવવાનું હતું મિત્રો. હવે એ જે દી વરસાદ રહે ઉઘાડ થાય તેથી જવાનું થાય, સ્પેશિયલ વ્લોગ આવવાનો છે. હવે આ મમ્મી
પાણી ભર્યું, પાણી
હે ક્યાં પાણી ભર્યું?
ડોલે પાણી ભર્યું.
આમાં છે ને મિત્રો, આમાં લસણ છે અમારે, પાણી બહુ છે અહીં. તો
આમાં આમ ગુચા પછી ચા બાંધું સમજે ને,
પાણી ભરાઈ ગયું છે? ઓહો, તો લસણ ખરાબ થઈ ગયું છે ને
એટલે કાઢી લેવી જશે એમાં.
મિત્રો. એ બાંધી દીધું. હા અહીં હતું, જો અહીં છાંટા પડે, જો અહીં બધું તો પલળી ગયું નીચે.
કુવા પડતા હતા ખુરશી લેતા
શું આ પડતા શું. હવે આપણે ગામમાં હટાણું કરતા મસ્ત મજાનું. હાલો હાલો, આપણે બધું હટાણું કરી આવ્યા છે મસ્ત મજાનું.
હટાણું
શું લેવું એમ? બટેટા, રીંગણા, આદુ, દૂધ, આ ચેણાનો લોટ, એવું બધું ખરીદી કરી આવ્યો.
લોટ છે સરસ.
હે કે સમજાણું નહીં હું ક્યાં?
રહી ગયા. કાંઈ નથી કીધું મેં.
મિત્રો આજ તમે જોયું છે લોકો કે મેં દેખાણી હતી, એ દેખાણા હતા ઘરમાં ઘરમાં હતા. હવે અમે ખાવા આવ્યા બપોરના ત્યારના ઘરમાં ઘરમાં હતા. શું કરતા ઘરમાં?
એમાં તો હુતા હતા.
હે કોઈક માણસ બહાર આવે કાંઈ નહીં કાંઈ નહીં, ઘરમાં ને ઘરમાં. હું એક વાર નથી જોયું આમ, મેં તો બહાર જોતા.
આ લુગડા ધોતી હતી, મેં પડવામાંથી જરીક રહી ગઈ હતી, ધોતી હતી. તમે રસોડામાં બહાર જ હતા તે વરસાદ તમે રસોડા.
વરસાદ વાળો ત્યારે હું હતો તો તમને તમારી વાત, તમે હતા બહાર?
હા, ઓલે પણ ઓસરીમાં આ નથી, તમે અહીંયા હતા.
ક્યાં હતા? એમ
કેમ એક દીકા વરસાદના નાયા હતા તને કે તમે?
અમારા ભાઈ બહુ ખતરનાક છે મિત્રો, બોલે ત્યારે ગોળી મારે, એની વાત જવા દે, એવી ગોળી મારે તમને કે હોય વ્લોગમાં કહેવાય, બોલે ત્યારે ગોળી મારે છે.
ન બોલે ત્યારે.
આખો દીને બોલ્યા જ નથી, મેંઢાથી રખડે છે. સાચી વાત ને?
ના એમ મયકને મૂકવા આવ્યા, કાંઈ વસ્તુ નહીં આખવા દે એવું છે. ઘરમાં ઘરમાં રાખી મયકને કા દીકા.
મેં
હું હમણાં લઈને આવે છે, આપણે હમણાં બ્લોગ બનાવે, હમણાં લઈને આવે બહાર આવે, હમણાં બહાર લઈને આવે, કોઈ આવ્યું જ નહીં, કોઈ લઈને આવ્યું જ નહીં.
વરસાદ હતો તો
પછી કેટલી વાર જોવા આપણે બધું સ્લેબ કરતા હતા, ઘડિયાળ તૂટી ગઈ, અમારે રિપેર કરવી છે હવે. એ માથે આ ટેપટ્ટી છે ને લગાડવી છે હવે, કાચ ફૂટી ગયો છે હવે, બાબરા જવાનું થયું નહીં આજે.
કરે દીકા આખી બૂટ.
હવે જોઈએ કામ આવી દુખો હોદા ઘરમાં ઘરમાં પીડ્યો રહ્યો આજ. તો મિત્રો તમે ગમે ત્યારે ઘડિયાળનો વોચ હોય ને ઘડિયાળ કાચ બાસ તૂટી જાય ને તો મેસલ આપીને એ કરવાની, કાંઈ ખર્ચો કરવાનો નહીં તમારે. એક ટેપટ્ટી લેવાની, એક ટેપટ્ટી લેવાની, એક કાતર લેવાની અને આ છે ને આમ લગાડી દેવાની. જો કાંઈ ઉપાધિ જ નહીં. જો દેખાય છે ને રીતસરનું કાચ ક્યાં નાખો છો આવું મેં દેશે, આમાં ક્યાં ધૂળે ન કરે કાંઈ ન કરે, મસ્ત મજા. કા છોડી જો વહી ગઈ છોડી, કાકાની છોકરી, મારા કાકાની છોકરાની છોકરી દેવશીભાઈની છોડી ભાગી ગઈ. ચાલો આપણે વ્યવસ્થિત ધાવામાં તો નજારો જોવો, કેટલું પાણી આખો દિવસ વરસાદમાં વેરો છે તમને બતાડું. ફરતીથી બધું પાણી અત્યારે આજના વરસાદનું છે, છે ને. ફરતે કેટલો પડ્યો છે વરસાદ, ભૂકા કાઢ નાખ્યા. નદી થોડું પાણી પાણી જાય છે, એમ કાંઈ વાંધો નથી, એ બધું છે. વીડિયો પણ આવીને એન્ડ કરી નાખીએ, મળીએ કાલે નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, bye bye. Subscribe subscribe, bye bye. Please subscribe તો કરો ભાઈ બધાય, બાય બાય કરો, લાઈક કરો, બાય બાય કરી નાખવાનું, કરી નાખો, બાય બાય.